નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર ફાયરિંગની ઘટના બન્યા બાદ અમેરિકા ફરી ફાયરિંગથી ધ્રુજી ઉઠ્યું છે. અહીંના બર્મિંગમ સ્થિત એક નાઇટ ક્લબમાં શનિવારે મોડી રાત્રે ગોળીબારની ઘટના બની છે, જેમાં ચાર લોકોના મોત અને નવ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ પહેલા શહેરના એક ઘર બહાર ફાયરિંગની ઘટના બની હતી, જેમાં એક નાના બાળક સહિત ત્રણ લોકોના મોત થયા હતા. બર્મિંગમ પોલીસ વિભાગના અધિકારી ટ્રુમેને જણાવ્યું કે 27મી સ્ટ્રીટ નોર્થના 3400 બ્લોકમાં આવેલા એક નાઇટ ક્લબની બહાર ફાયરિંગ થયું છે. ઘટનાની જાણ થતાં જ અધિકારીઓ રાત્રે 11 કલાકે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તુરંત કાર્યવાહી શરૂ કરી દીધી હતી. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જેમાં બે મહિલાઓ પણ સામેલ છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે ફાયરિંગની સૂચના મળતા જ બર્મિંગમ ફાયર એન્ડ રેસ્ક્યુના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જોકે અહીં સ્થળ પર જ બે મહિલાઓના મોત થયા હતા, જ્યારે બર્મિંગમની હોસ્પિટલમાં સારવાર દરમિયાન અન્ય એક વ્યક્તિનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં કુલ નવ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.